નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ હવે જોઈએ ગતના સમાચાર પાટણ જિલ્લાના સાંદલપુર તાલુકાના ફૂલપુરા ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા શ્રી રામેશ્વર મહાદેવ તથા રામચંદ્ર પરિવારના મંદિરની ભવ્ય ત્રિદિવસીય પ્રાણ ઉત્સવના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા આ પ્રસંગે સમગ્ર ગ્રામની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું આવેલા સાધુ સંતો અને મહેમાનોનું ગ્રામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ત્રણ દિવસના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ દિવસે સમગ્ર ગ્રામજનો તેમજ બહારથી પધારેલા મહેમાનોને સાથે ભોજન પ્રસાદ લઈ પાવન થયા હતા તેમજ સમગ્ર ગ્રામના પ્રતિષ્ઠિત જેવા પ્રસંગની ઉજવણી કરવામાં આવી રહી છે બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન અનુસાર પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર સમગ્ર ગ્રામજનોને ગામના જિલ્લા પંચાયતના ડેલીકેટ ભારતીબેન દિનેશભાઈ ચૌધરી અને કાનજીભાઈ ચૌધરી મૃતભાઈ ભેમાભાઈ ચૌધરી ગંગાસભાઈ હેમરાજભાઈ ચૌધરી નાય મણીબેન કેવળભાઈ ચૌધરી મેઘરાજભાઈ સવાભાઈ તેમજ સમગ્ર આગેવાનો તેમજ મહાનુભાવોની તેમજ સાધુ સંતો શ્રી અંકુશગીરી બાપુ સનાદરવાળા પૂજ્ય શ્રી અંબારામભાઈ ફુલપરા અને બ્રહ્માકુમારીના પ્રેમીલાબેને હાજરી આપી હતી અને ડોક્ટર સિંઘ સાહેબની ઉપસ્થિતિમાં આશીર્વચન આપવામાં આવ્યા હતા ગામ લોકો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે રિપોર્ટર ચેતન પંચાલ અભિપ્રાઈમ ન્યૂઝ પાટણ ગામ ના પાવન ભૂમિ ઉપર અમારા ગામે રામજી મંદિર અને શિવાલય નતા નવી પ્રતિષ્ઠા રામજી મંદિરની અને શિવાલય રામેશ્વર મહાદેવ અને રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠાનો જે આયોજન કરેલું છે એની અંદર સમસ્ત ફૂલપુરા ગામ પરિવાર તરફથી અમારું સૌ લોકોનું અભિવાદન છે આવેલા મહેમાનોનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મહેમાનો પધારે એવી અમે સૌ ગામ લોકો અપેક્ષા રાખીએ છીએ આજે અમારે આજે ગામનો જે પ્રાણ પ્રતિષ્ઠાનો પહેલો દિવસ છે ઓગણીસ ચાર પછી વીસ ચાર અને એકવીસ ચારે પ્રતિષ્ઠા છે અને એની અંદર સમગ્ર પ્રજાજનો આજુબાજુના ગામડાઓ અને આગેવાન પ્રતિભા વ્યક્તિઓ પધારે એવી આ અમે ગામ લોકો સર્વે વિનંતી કરીએ છીએ અમારા આ ઉપરા ગામને ભૂમિને આપના પગલાં કરી અને પાવન કરો એવી અમે સૌ ગ્રામજનો અપેક્ષા રાખીએ છીએ